રંગ બરસે ભીગે સુનર વાલી.
ગાડી હાંકવી છે.
ગાડી આખવી તારા ધૂળેટી રમની હૈયા. શેરીઓમાં થોડા ભાઈ ધડ બડાટી બોલાવે. છૂટા ડબલાના ઘા થાય છે. આગળથી ઉતારો. પતલું હાલે, ઓલું ન હાલે.
તું પાછા આવી જા.
તો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારા માટે આજે નવો વિડીયો લઈને આવી ગયો છું અને આજે છે ધૂળેટી અને મારો બર્થડે પણ છે, એટલે હું અત્યારે તો મામાને ઘરે છું, ધૂળેટી રમવા આવ્યો છું. અને શું કહેવાય, જુઓ શુક્રવારી ભરાણી છે. આજે થોડુંક રજાનો દિવસ છે તોય ભરાણી છે થોડી ઘણી. અને અત્યારે જવાનું છે આપણે માનકેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા. તો મસ્ત મજાના દર્શન કરી આવીએ ફટાફટ. ચાલો તો મળીએ માનકેશ્વર મહાદેવ મંદિરે. તો આપણે આવી ગયા છીએ અત્યારે માનકેશ્વર મહાદેવ મંદિર ખાંભા, મસ્ત મજાના દર્શન કરવા મહાદેવના. એક નંબર નજારો છે અત્યારે. તો ચાલો દર્શન કરી લઈએ મહાદેવના.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો મહાદેવના મસ્ત મજાના દર્શન કરી લીધા છે. જોરદાર માનકેશ્વર મહાદેવ મંદિર. મેં અને સીનુએ,
હા,
તમે કઈ કહેવા માંગશો અમારા ઓડિયન્સને?
નહીં, બિલકુલ નહીં. નહીં, બિલકુલ નહીં.
હે, જો આમ ખોટું તમે શરમાવ નહીં.
નહીં. હા, લાવ ચાવી.
હે, રંગ બરસે ભીગે સુનર વાલી રંગ બરસે.
શેરીઓમાં થોડા ભાઈ ધડ બડાટી બોલાવે. અમારો ગાંડો મામાનો છૂટા ડબલાના ઘા થાય છે. હા ભાઈ ને તમારે છે ને ધૂળેટી છે જ નહીં આજ, કેમ કે તાવ આવી ગયો છે.
ખાલી ખાલી ખાલી.
થોડોક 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 થોડોક. મસ્ત મજાનો સેવડીનો રસ પીવા આવી ગયા છે હું ને મારા મામાનો છોકરો. ફટાફટ ગરબા બરબા રમીને ધબધબાટી કરી નાખી છે અને હવે આવી જશે ઘરે નાવા. ફટાફટ નાઈ નાખી હવે, ટકાટક નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય મસ્ત મજાના. અને આ મારો માસી ગાંડો તો તો ખરા હાવ ગાંડો. મસ્ત મજાનો દી હાથમી ગયો છે ને આપણે ચડી ગયા છીએ અગાસી ઉપર મસ્ત મજાના મામાના ધાબે. જુઓ તમે અત્યારે નજારો કંઈક ખાંભાનો. Holi બોળી રમીન ધૂળેટી બુલેટી રમીન કઈ ઘટે જ નહીં અમારા માસિયાને. માંડ માંડ કલર કાઢ્યો છે મોઢામાંથી, બળે છે અત્યારે આ ફેસવોશ લગાડી લગાડી.
હા,
અને આ જુઓ મારો અંગૂઠો લોહી કાઢને કારણે મારા માસિયાએ ઠેબુ લગાડીને.
એવું હાલે રાખે, હાલે રાખે.
શરમ એ નથી આવતી તને? પાટું માર્યું મને, ધૂળેટી રમતા રમતા પાટું માર્યું.
શાળા કરો તો પાટું ખાઓ,
બોલો શું કરવું આનું? ગાંડો મારો માસી, હાવ ગાંડો.
શાળા કરે તો પાટું ખાઈ જ દે.
તો હું શાળા હે હું મેં તને કીધા હતા રંગવા આવ્યો છો હું તને.
નો મજા આવે, નો મજા આવે.
હે નો મજા આવે? ધૂળેટી રમવાની હોય મારા વરમાં એક આવતી હોય, વરમાં એક ફેરી રમતા હોય આપણે શાંતિથી.
હા, તમે ગઈ ને બસ તો પછી
તો હું તો આ ઠેબુ લેવડાવ્યું વાહે થોડોમાં તારી વાહે. તો અત્યારે આ મને દુખે છે, આ કાલ કામ કરવું જોઈએ મારે હજી તો.
બધું હાલે રાખે,
આ હું હાલે રાખે આમાં ભલા માણસ કામ કરવાનું હોય, સાચું કીધું કામ ન કરવાનું હોય તો પછી.
એવું બધું હાલે રાખે ભલા માણસ. જીવન સંસાર છે, કરવાનું છે ને.
તો ચાલો બર્થડે બર્થડે ઉજવશું અમે રાતના. અત્યારે તો કઈ ઘટે નહીં એવો બનાવી રહી છે સીનું અત્યારે. બાંગા તાંગી રોટલી આવડે છે તને રોટલી બનાવતા?
ના ના, રોટલી તમને જ આવડે ને, અમને થોડી આવડે, અમે થોડા માણસ.
હા એમ
તો પપ્પાનો ફોન આવ્યો મારા.
હમ
ધૂળેટી છે,
હમ
ભદ્રેશ નો બર્થડે છે. ભદ્રેશ પરમાર વ્લોગર,
હા, વ્લોગર, હા બરાબર.
ડેડાણ આરવી હેર સલૂન ના માલક માલિક વ્લોગર ભદ્રેશ પરમાર નો બર્થડે છે.
હમ
Wish you happy happy birthday.
અરે પણ હવે ઉજવણી કરવાની છે કે નહીં બર્થડે ની?
આગળ ઉજવણી જોરદાર તૈયારી શરૂ છે અત્યારે.
હા,
ક્રેટામાં તો એના બર્થડે ની ઉજવણી શરૂ છે.
અરે પણ અને વિપુલભાઈ એના ભાઈ, તમ તમે શું કહો?
અને વિપુલભાઈ તેમના ભાઈ, નાના ભાઈ.
આ બર્થડે ઉજવવાનો છે, પણ આમ ગણીએ ને તો આ ખોટો ખર્ચો કરે છે. આ ત્રણ થી ચાર હજાર રૂપિયા ખર્ચો કરશે.
એમાં એવું પણ એમાં એવું નથી, એ તારે ને મારા માટે ખોટો કહેવાય.
પંજાબી ખબર હે ઓલો ખબર?
આપણે કમા આવક ઓછી રહી ને એટલે એ બે સાંભળ મારી વાત, એ બે માણસની આવક વધારે કહેવાય, સમજાણું?
આવકનું એવું નથી, આવક ગમે એને હોય એવું વાત નથી.
એટલે એને પ્લસ માઇનસ થતા વાર ન લાગે, એ પ્લસમાં જ હોય.
અરે પણ એને વાપરવા હોય, એને વાપરવા હોય બે ત્રણ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા પશુને નીણ નાખી દો, જો ગરીબ માણસ કોક હોય એને કપડા લઈ જાઓ, એને જમાડો, એવું કરો.
હા, તો પશુને દાન કરવું આ છે તે છે. હા, એ તો બરોબર. હા, એ વાત, હા એ બરોબર.
અનાથ આશ્રમમાં દસ હજાર ભરી આવો.
હા આવ્યો. હા, વ્લોગ ઉતરે છે.
એટલો બધો કઈ બ્લોગ ન હોય કે.
તમે શું કહો હવે બે શબ્દ?
આમાં કાંઈ નથી કહેતા.
આ બધા છે ને મારા માટે સેલિબ્રેટ કર્યું હતું પેલે. જોવો તમે બર્થડે નું. આ બધા અંદર આવવા નહોતા દેતા અમને.
કાપવા નહીં મળતો.
જોવો તમે, વાહ ભી વાહ. Happy birthday to you.
કોનો બર્થડે છે?
બર્થડે મારો છે કે આનો કઈ ખબર નથી પડતી. હે, મારો છે કે તારો? હે, મારો છે કે તારો બર્થડે છે?
આલે
મારો.
જો આ બધા એમ કે મારો બર્થડે, મારો બર્થડે.
તો હું આમ એવું શીખું. વિપુલભાઈ, હવે તો ભાઈ અત્યારે તો આપણે બર્થડે સેલિબ્રેશન કરવાની ફૂલ તૈયારી છે. અ ભાઈ વિપુલભાઈ, ભદ્રેશ, હાલો અંદર અંદર હાલો, આપણે હવે થોડીક ન્યા જમાવટ કરીએ.
બોલો, સેલિબ્રેશન સેલિબ્રેશન તૈયાર થઈ ગયું છે?
સેલિબ્રેશન બધું સેલિબ્રેશન બધું તૈયાર થઈ ગયું.
સરસ.
ચાલો હાલો હાલો હાલો, બધા આવી જાઓ ભાઈ. હવે તો ભાઈ બર્થડે સેલિબ્રેશન કરવાનું તો એ જ થાય છે.
આમ ઉતરી તારે ભાઈ નથી દેવું.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear birthday. Happy birthday.
બગાડતા નહીં, કેક બહુ મોંઘા ભાવની છે આ. અને વ્લોગરને બહુ ખવડાવજો એટલે સવાર ઊભા થાય છે.
ફોટો બોલો.
ફોટો તો પાડતો નથી, શૂટિંગ જ લઈ.
શોખીન આમ જો, હા ફૂલ શોખીન. હા, સરકારી એવા.
પકડી રાખ, તારે પકડવાનું ખાલી. તો આપણું બર્થડે ગિફ્ટ આવી ગયું છે, વીટી ચાંદીની મસ્ત મજાની, એક નંબર. અને આપણો બર્થડે કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને આ વીડિયો આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. અને આપણે હવે મળીએ નવા વિડીયોમાં. ચલો મળીએ, રાધે રાધે.